જ્યારે ચૂંટણીની ગ્રામ પંચાયત ચૂંટણીની જ્યારે આયોજન કરવામાં આવ્યું અને આ આયોજનના ભાગરૂપે સમગ્ર ગુજરાતની અંદર જ્યારે ઉમેદવારોએ સરપંચની નોંધણી કરાવી અને નોંધણી કરાવ્યા બાદ તમામ જગ્યાઓ પર ચૂંટણીનું રિઝલ્ટ ગઈકાલે આવ્યું અને ખૂબ જ આશ્ચર્યચકિત જે રિઝલ્ટ કહેવાય ત્યાં ગામે ગામથી લોકોએ ઉમેદવારોને જંગી બહુમતીથી જીતાડ્યા અને આવું જ એક ગામ એટલે નવાખલ સોલંકી કે જેઓ વિચાર્યું પણ નહીં હોય અને એમને જે પ્રમાણે સરપંચના ઉમેદવાર તરીકે ગામની જનતાએ ગામના લોકોએ તેમની એક સેવા ભાવનાના વિચાર સાથે તેઓને જંગી બહુમતીથી જીતાડ્યા છે તે બદલ સૌપ્રથમ તો આપણે અ દિલીપભાઈનો અને સમગ્ર તેમના પરિવારનો તહે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ અભિનંદન આપીએ છીએ અને શુભેચ્છાઓ દિલીપભાઈ ખૂબ ખૂબ આભાર કે તમે સરપંચની ઉમેદવારી નોંધાવ્યા પછી ગઈકાલના રિઝલ્ટમાં તમને ગામજનોએ જંગી બહુમતીથી જીતાડ્યા છે હકની વાતની ટીમ તરફથી તમારો હું અભિનંદન પાઠવું છું અને શુભેચ્છા આપું છું અને સાથે સાથે જ અ આ જે જર્ની છે એમને કેવી રીતના સરપંચની ઉમેદવારી કરવાનો વિચાર આવ્યો એમના સપોર્ટર્સ કોણ હતા એમને કેવી રીતના આ જે ફોર્મ ભર્યું ત્યાંથી લઈને સરપંચની ચૂંટણી જીત્યા તો આપણે એમની સાથે વાત કરીશું કે એ સફરની વિશે કે એ શું શું માહોલ ને કેવી કેવી પરિસ્થિતિમાંથી એ નીકળ્યા છે દિલીપભાઈ તમે શરૂઆત તમને વિચાર ક્યાંથી આવ્યો આ સરપંચની ઉમેદવારી કરવાનો બે હજાર અઢારમાંથી જ્યારે મેં લોકોના પ્રશ્નોને હું વાચા આપતો હતો એટલે ઘણી સમસ્યાઓ હોય કોઈને વિધવા સહાય વૃદ્ધ પેન્શન કે કોઈને મીટર લાવવાનું હોય કોઈને કાચું ઘર હોય એટલે મને લાઈવ કરતો હતો એટલે અવારનવાર પ્રશ્ન કરતા હતા બધા કે અમારે આ તકલીફ છે આ તકલીફ છે તો એનો પ્રશ્ન અમને કરે એટલે એનો સોલ્યુશન અમે લાવતા હતા એ કોઈ પણ યોજનાનો લાભ હોય કે ફરી મીટર હોય કે ગમે તે અમે પબ્લિકને સપોર્ટ કરીને અપાવતા હતા

માર્ગદર્શન કેવી રીતના કોઈ ટીકા ટિપ્પણી કરતું હતું ના એવું ટીકા ટિપ્પણી તો જો આ રાજકારણ વસ્તુ એવું છે કે એમાં ઘણા બધા એવા આવે કે આ જીતવું મુશ્કેલ છે પૈસા વગર પણ મારી પરિસ્થિતિ બહુ ખરાબ હતી તો પણ મેં હિંમત રાખી કે મને પબ્લિક ઉપર ભરોસો હતો કે કદાચ પબ્લિકનું મેં કામ કર્યું છે એટલે મને વોટ સપોર્ટ કરશે અને વોટ આપશે અને જીતાડશે અને તેરસો ને પંચાણું વાટે મને જીતાડ્યો ખરેખર ગુજરાતભરની અંદર તમામ જે લોકો આ વિડીયો જુએ છે ગુજરાતભરની અંદર આજે જે દિલીપભાઈ છે તેમની ચર્ચાઓ અત્યારે સરપંચ તરીકે ને તેમની જર્ની તરીકે થાય છે એટલે હકની વાતની જે અમારી ટીમ છે ને પોતે મારા વિચાર જે છે કે આપણે હકની વાત એટલે જનતાની વાત એ અધિકારીઓ સુધી અને નેતાઓ સુધી જયારે પહોંચાડવાનું કામ કરતા હોય અને જે પણ જનતા ધર્મના ધક્કા જે કચેરીઓમાં ખાય છે નેતાઓની ઓફિસોમાં થાય છે તેઓના કામ નથી થતા અને જે પ્રમાણે આપણે લડત આપીએ છીએ ને આપણા વિચાર સાથે જ્યારે આપણો જ એક નવયુવાન આપણી ઉંમરનો નવયુવાન જ્યારે આ સરપંચ પદે આવતો હોય તો ત્યારે એને ઉમળકાભેર સ્વાગત કરવું પડે અને એને દિલથી વધાવવો પડે એટલે આજે આપણે એમને એમના ઘરે એમની મુલાકાત લીધી છે અને એમની પાસે આવ્યા છે સાથે ગ્રામજનોને તમારા પ્રત્યે શું અપેક્ષાઓ છે કોઈ તમારી સાથે એવી ચર્ચા કરી છે હા ગ્રામજનો એ મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે કેમ કે ઘણી ઘણા વિસ્તારોની અંદર હજુ પાણીની સમસ્યા છે રસ્તાની સમસ્યા છે

ખુલ્લે સામુના જેટલા ઉમેદવારો હતા અને તમે તમે હતા તો તમે વિચારો કે તમે આખી ચૂંટણીમાં કેટલો ખર્ચો થયો હશે અંદાજિત પંદર રૂપિયા અને ભાડા ભાડા સાથે અને પેલી જે સ્લીપો એના પૈસા અને બીજું કે ધક્કા જે ભાડું કાઢીએ એના બીજું કોઈ પ્રચારના પૈસા નહીં ચવાનું ના નહીં ચવાનું નહીં વેચું નાસ્તોય બનાવ્યો નહીં ખાલી જે છેલ્લા દિવસે નાઈટ જાગવાનું હતું એ જ નાસ્તો બીજા એ બનાવ્યો મહેનતો બનાવ્યો એટલે ખૂબ જ આ સારી વાત કહેવાય ઘણી બધી જગ્યાઓ પર આપણે જોતા હોઈએ છે કે સરપંચની ઉમેદવારી કર્યા પછી સરપંચની જે ચૂંટણી છે એ જીતવા માટે લોકો સામ દામ દંડ ભેદ અને પૈસાની રેલમ છેલ જ્યારે કરતા હોય છે ત્યારે એક ગરીબ પરિવારનો છોકરો એક માત્ર આત્મવિશ્વાસ થી કે લોક સેવા કરવી છે અને સાચી સેવા કરવી છે ત્યારે એ જયારે આ ચૂંટણીમાં ઝંપલાવે છે અને ચૂંટણીમાં ઝંપલાવ્યા પછી એક પણ રૂપિયો આડો કે પ્રલોભન આપ્યા વગર જ્યારે એને કેવાય ને કે તમને જે વોટ મળે એ ચોખ્ખા વોટ છે પવિત્ર વોટ છે પવિત્ર પવિત્ર એટલે એ પવિત્ર વોટ સાથે જ્યારે એમને આ સરપંચની ઉમેદવારી જ્યારે કરી અને જ્યારે જીત્યા તો તમને દિલથી કેવું લાગ્યું આમ મને તો બહુ ખુબ આનંદ થયો કારણ કે મને મેં સપનામાં નતું વિચાર્યું કે હું પંચાયત નો સભ્ય બનીશ અને સરપંચ બન્યો કારણ કે સાયકલ લઈને જ ફરતો તો અત્યારે સાયકલ લઈને ફરવું ભવિષ્યમાં પણ સાયકલ લઈને જ ફરવાનો હું આપણે ગાડી કે સ્કૂટર લાવવાના નથી આવડે બધું સ્કૂટી પણ આવડા હે પણ આપણે સાયકલ લઈને જ ફરવું હે એવું મનમાં વિચાર્યું છે અને બીજું કે ગ્રાન્ટમાંથી આપણે એક રૂપિયો ખાવો નથી અને કોઈને ખાવા દેવોય નહીં તમે ઘણી વાર સરકારી યોજનાઓ ગામના જરૂરિયાતમંદ લોકો સુધી પહેલેથી પહોંચાડવાનું કામ કરો છો આવનારા સમયની અંદર એવી કોઈક જરૂરિયાતો છે તો એ કેવી રીતના તમારું કોઈ પ્લાનિંગ છે કરું હા પ્લાનિંગ છે આવનાર સમયમાં અમે જે પણ કોઈ નવી યોજના આવે તો એ પંચાયતે મીટિંગ કરીને બધાને બોલાવીને જણાવીશું ગામ લોકોને કે આ યોજનાનો લાભ તમારા સુધી પહોંચાડવા માટે અમે પ્રયત્ન કરીશું તમે એના પછી ખાલી મીટિંગમાં આવીને અને જે મહેનત થાય કાગરિયાની એ કરજો બાકી બધું અમે કરી આપીશું જે યોજનાનો લાભ તમારા સુધી પહોંચાડવાનો છે જે અધિકારી સુધી વાત પહોંચાડવાની છે અમે પહોંચાડીશું અને ઘણીવાર આપણે જોઈએ છે કે ગ્રામ્યની અંદર જે સીમ વિસ્તાર કે પરા વિસ્તાર આવેલા હોય છે આજે તમારું ઘર પણ એક સીમ વિસ્તારમાં છે અને સીમ વિસ્તારની અંદર ઘણી જગ્યાઓ પર રોડ રસ્તા પહોંચતા નથી કે પાણીની સુવિધાઓ પહોંચતી નથી અને આજે પણ કદાચ અમે તમારા ઘરે આવ્યા ને તો તમારા ઘર સુધી પણ રસ્તો નથી તો એવું માની શકાય કે આવનારા સમયની અંદર તમે ઘરે ઘરે સીમ સીમ સુધી રસ્તો પહોંચાડશો હા ચોક્કસ અને જે મને આ ચોમાસી ની ચોમાસા ચૂંટણી આવી અને અમે પ્રચાર કરવા નીકળ્યા એટલે મને લાગ્યું કે કોઈ પણ જગ્યાએ ઘણી એરિયામાં અમે જ્યાં

ઘણી જગ્યાઓ પર જોઈએ કે પાંચ વર્ષના ઇલેક્શન પછી જ્યારે સરપંચ બીજી વાર ચૂંટણી લડે છે ત્યારે તેના ગામની માહિતી પહોંચાડે છે કે તેના કરેલા કામો એ પબ્લિક સુધી પહોંચાડે છે તો આવનારા સમયની અંદર તમે પાંચ વર્ષ સુધી સારા એવા કાર્યો તો કરશો જેવી અમને આશા છે અને બીજી વાત એ કહેવા માગુ છું કે તમારી જે પ્રમાણેની ઉંમર છે નવયુવાન છો તમે

પણ તમારે એની પાસે મહેનત કરવી પડે કે લોકો પાસે ધક્કા ખાવા પડે કચેરીએ કોમ ના થતું હોય તો કોમ કરાવવું પડે આ બધું તમે કરશો તો ચોક્કસ લોકોને તમારા ઉપર પ્રેમ ભાવ વધશે અને એક પણ રૂપિયો ખર્ચ્યા વગર તમને પણ સપોર્ટ કરશે જેવો મને કર્યો છે કારણ કે મને પણ સપોર્ટ પબ્લિકે એ જ રીતે કર્યો છે કે મારી પાસે પૈસા તો નતા સાયકલ જ હતી પહેલાં અને ઘણી બધી મુશ્કેલીઓ આવી મારા જમીનમાં જીવનમાં અને આપણું આ ઘર છે જોઈ લે અને ખૂબ જ સારી વાત છે અને આવનારા સમયની અંદર દિલીપભાઈ સરપંચ તરીકે જે એમને ગામજનોએ ચૂંટ્યા છે એ દિલથી અને સરકાર દ્વારા જેટલી પણ ગ્રાન્ટોને જે પણ વિકાસના કાર્યો એમના થકી જે ગામજનોને મળે એ એ નિષ્ઠાપૂર્વક નિભાવશે એવી આશા રાખીએ છીએ અને સાથે સાથે છેલ્લી વાત એ આપણે કહીએ છીએ કે જ્યારે અ તમે ગ્રામ અંદર અત્યારે હોદ્દા હોદ્દા પર પર આવશો અને એની પહેલા તો જ્યારે તમે રજૂઆત કરવા જતા હતા તમારો કોઈ એવો અનુભવ ખરો કે ગ્રામ પંચાયત દ્વારા તમને કોઈ દિવસ જનતાના કામો લઈને ગયા હોય ને નકારવામાં આવ્યા હોય એવી રીતના ના ઘણા કામો લઈને ગયા તા પણ નકારવામાં નથી આયા પણ થાય ના થાય એવું પણ અત્યારે સત્તા ઉપર હે એટલે આપણી મરજી થી કામ કરવાનું હે એટલે મને એવું લાગે કે આ જગ્યાએ કોમ કરવા જેવું હે ત્યાં કોમ કરીશું એટલે લાગે કે આ જગ્યાએ રોડ બનાવવા જેવું હે આ વ્યક્તિને ઘર આપવા જેવું છે અને આ જગ્યાએ પાણીની વ્યવસ્થા કરવા જેવી હે એ જ જગ્યાએ અમે જાતે નિરીક્ષણ કરીને જાતે કોમ કરીશું અ આજ જે દિલીપભાઈ છે તેમના વિચારો આપણે જોયા અને એમના વિચારો આપણે જે હકની વાત થકી જે ગામે ગામ સુધી પહોંચાડવા માગીએ છીએ અને લોકોને જાગૃતતા ફેલાવવા માટે કાયદાકીય જ્ઞાન વધે જાગૃતતા વધે તે માટે જે આપણા વિચારો છે એ વિચારોથી હંડ્રેડ પર્સેન્ટ એમના પણ વિચારો એવા છે એટલે હું ફરીથી જનતાને પણ કહેવા માગીશ કે જાગૃત બનો કાયદાના જાણકાર બનો તમારા મૂળભૂત હકોને જાણકારી માં હશે ને તો તમે ચોક્કસથી તમારા જે આવા નાના મોટા ગ્રામ પંચાયતના કામો હોય તાલુકા વિકાસના કામો હોય જિલ્લાના કામો હોય તો તમે કરી શકશો અને કરાવી શકશો માટે પોતાના વિસ્તારની અંદર જ્યારે પણ કંઈક સમસ્યા થતી હોય તો તેનો એક અવાજ બનવો એ ખૂબ જ જરૂરી વાત છે એ જાગૃતતા આપણા નવયુવાનમાં હોવી જોઈએ અને એ જાગૃતતાના ભાગરૂપે જો તમે પણ પોતાના વિસ્તારની સમસ્યાઓ સામે લડવા માગતા હોય પોતાના ગ્રામ્યની સમસ્યાઓ સામું લડવા માગતા હોય પબ્લિકનો અવાજ બનવા માગતા હોય તો ચોક્કસથી હકની વાતની ટીમનો સંપર્ક કરો ટૂંક સમયની અંદર આપણે ગ્રામ્ય વિસ્તારથી લઈને તાલુકા જિલ્લા અને વિધાનસભા વિસ્તાર સુધી હકની વાતની ટીમની અંદર આપણી ટીમ વધુમાં વધુ આવા યુવાનો જોડાય કે જે જનતા માટે લડે છે તેઓની નિયુક્તિ કરવાના છે

તમામ મહેનત કરી હોય એ બધાય મારા જે ઉમરના છોકરાઓ છે એટલે કે પચીસ પચીસ વર્ષ એકવીસ વર્ષ બાવીસ વર્ષ એ મારી જોડે હતા અને જ મને જીતાડ્યો કારણ કે એમને જે મહેનત કરી ઘેર ઘેર ફરીને એના પછી જ લોકોએ મારા પર વધારે વિશ્વાસ મૂક્યો છે કારણ કે રાજકારણ કરીએ એટલે આપણી જોડે માથો પણ જોવે એ મારી જોડે માથો મોટો ન હતો પણ નાનો હતો એટલે કે મારી ઉંમરનો યુવાનો બરાબર છે તો ચોક્કસ થી ફરીવાર એમને આપણે દિલીપભાઈ ને સરપંચ ની જે ચૂંટણી જીત્યા છે તેમને અભિનંદન પાઠવે છે શુભેચ્છા પાઠવે છે જય હિન્દાર